શક્તિભાઈ આવી ગયા રમેશભાઈની વાડી. આપણે રમેશભાઈ ગયા છે પૈસા લેવા, હમણાં આવી આપણે. રમેશભાઈની વાડી જોઈ લો, એન્ટ્રી છે આ, બંને સાઈડ કેરી છે, અહીંયા વાવી છે કેરીઓ. જેસીબી છે રમેશભાઈની વાડીએ. આ રસ્તો નવો બનાવ્યો હમણે. આ વાડી નંબર એક એમની, નવાણ છે એમનું. ઠેક લાસ્ટ સુધી એમની જ છે આ વાડી. પાછળ છેલ્લો સેટો છે એ. આ છેલ્લે સુધી રમેશભાઈની વાડી જ છે, ખેડીને રાખી દીધો છે. આ જેસીબી પણ રમેશભાઈની છે. પાછળ ટાંકો છે એ પણ એમનો છે. હવે જે ટાંકો બનાવવાનો રમેશભાઈની વાડીએ અહીંયા પચાસ બાય પચાસનો. પચાસ બાય પચાસનો અહીંયા ટાંકો બનાવે રમેશભાઈ. બ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આગળ મોકલો દસ જણાને.